હું રાજકોટ વોર્ડ નંબર તેરની પૂર્વ કોર્પોરેટર જાગૃતિબેન ડાંગર. જ્યારે હું એક પૂર્વ કોર્પોરેટર હોય ત્યારે આ વિસ્તારના લોકો મારાથી ખૂબ વાકેફ હોય અને એને મને રજૂઆત કરેલી કે બેને, આજે અમને પાણી નથી આપ્યું. તો આ લોકોની જે એક ખોટી માનસિકતા છે શાસકોની કે ભર ઉનાળે પાણી કાપ મૂકે છે, ત્યારે એક ખૂબ દુઃખની વાત છે કે લોકો, આ લોકો સ્લમ વિસ્તાર છે, આ લોકોને કોઈને પાણી સો રૂપિયાની ટાંકી નાખવી પરવડે એવું નથી. ત્યારે મુખ્યમંત્રી બે દિવસ પહેલા આવે છે, પાણી પુરવઠા મંત્રી બે દિવસ પહેલા આવે છે અને જાહેરાત કરે છે કે રાજકોટ પાણીથી તરસ્યું ક્યારેય નહીં રહે, એના બે દિવસ પછી કાપ મૂકે છે. તો હું આ શાસકોને અને સરકારને પણ કહું છું કે જો તમે પાણી પણ પૂરું ન પાડી શકતા હોય રાજકોટને, તો તમને સત્તા ઉપર રહેવાનો અધિકાર જ નથી. તમે રાજીનામું આપી દો અથવા તો લોકોને પૂરતી સુવિધા. આજે મારા વોર્ડ નંબર તેરની અંદર પાણી કાપ આપવામાં આવ્યો છે.
મારું નામ મકવાણા દુર્ગાબેન છે. મારા ઘરમાં, મારી ફેમિલીમાં પાંચ છોકરા બીમાર છે. પાંચે પાંચ છોકરા સિવિલમાં દાખલ કર્યા હતા. અત્યારે ઝાડા ઉલટીનો કેસ છે. આજ કેટલા દિવસથી અમારા પાણી ગંદુ આવે છે. બોર શીખે, અમારા ઘરમાં બોર છે, બોરમાંય ગંદુ પાણી આવે, સંડાસનું પાણી આવે છે. તો અમારે આ બીમારીથી અમે થાકી ગયા છે, તો અમારે શું કરવાનું? રજૂઆત કઈ રીતે અહીંયા આવ્યા હતા સાહેબો લોકો સભાએ, તોય કાંઈ ધ્યાન દીધું નથી. અત્યારે હાલાકી બહુ જ ખરાબ છે. અમારે પાણી વગર અમારે હાલે એમ નથી, તો અમારે પાણી વગર શું કરવાનું?
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj Samachar dot net visit કરો.